ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. ખૂબ દિલની ઈચ્છા, આશા છે કે બધા જ મજામાં હશે. ચાલો, હું પણ ખૂબ મજામાં છું અને મારો પરિવાર બધા જ મજામાં છે. ચાલો, ત્યારે નવા દિવસે નવા બ્લોગની શરૂઆત કરી દઈએ. તો હું જાઉં છું અત્યારે સેન્ટરે અને વાગી ગયા છે 5:30. 5:30માં 5 મિનિટની વાર છે, ત્યાં સુધીમાં પહોંચી જાય 5 મિનિટની અંદર જ તે સેન્ટરે. એટલે સરસ મજાનો યોગ થાય ને ત્યાર પછી ચાલશે સરસ મજાની બાબાની મુરલી. અને બાબાની મુરલીનું પણ ઘણું બધું મહત્ત્વ છે, હે ને? જેવી રીતે કહેવામાં આવે છે ને કે શ્રી કૃષ્ણની મુરલીની પાછળ ગોપીઓ દીવાની બની, ઘેલી બની બની અને ભાગતી હતી. ગમે તે કામ હોય ને હાથમાં, એ હાથમાંથી કામ છોડીને બધી ગોપીઓ ભાગી જતી હતી. તો આ એ જ મુરલી છે. અત્યારે એવો જ અનુભવ થાય છે કે એ જ મુરલી છે. અને સવારના પોરમાં જો અંધારું હોય અને અમે લોકો ભાગતા હોય એ મુરલી સાંભળવા માટે થઈને, અને તાલાવેલી હોય એકદમ અંદરથી કે આજ બાબા શું કહેશે, આજ બાબા શું કહેશે. મુરલી એટલે કે મધુર મંથન, બાબાની વાત, હે ને? દાખલા તરીકે આપણે જોઈએ કે અત્યાર સુધી તો આપણે આપણી વાત ભગવાનને સમજાવતા આવીએ ને. દરેક મંદિરોમાં જઈને આપણે શું કર્યું? આપણી વાત કરીને ભગવાનને, પણ આપણે ક્યારેય જોયું કે ભગવાન પણ આપણી સાથે વાતો કરે છે એમ? અને ભગવાન પણ આપણી સાથે વાતો કરે છે, પણ ક્યાં કરે છે, કેવી રીતે કરે છે, એ કાંઈ આપણને ખબર નહોતી. તો હવે આ જ્ઞાન માર્ગમાં આવીને એટલી ખબર પડી કે ભગવાન પણ આપણી સાથે વાતો કરે છે એમ. આપણે મંદિરમાં જઈએ છીએ તો મંદિરમાં જઈને આપણી બધી વાતો કરી દઈએ છીએ એને, પણ એ ભગવાન આપણી સાથે શું વાત કરે છે એ સાંભળવા માટે આપણે ઊભા પણ નથી રહેતા. આપણી વાત થઈ ગઈ એટલે બસ પૂરું, ખતમ. એને ક્યારેક મંદિરમાં જઈને રોવું પણ આવી છે કે ભગવાન, હે ભગવાન, આવું બધું મારી સાથે ચાલે, આમ તેમ, હેને બધું રોવું પણ આવે. રોઈને પછી આપણે ઘરે પણ વહી આવીએ પગે લાગીને. પણ શું થાય, આપણે સાંભળવા ઊભા નથી રહેતા કે ભગવાન પણ મારી સાથે કંઈક વાતો કરે છે. તો આ એ જ દોર છે, એ જ સમય છે કે ભગવાન પણ આપણી સાથે વાતો કરી શકે છે, એ આપણને હવે ધીમે ધીમે ખબર પડે છે. ને તો આ મુરલી તમે જોજો, આપણા મનની અંદર કાંઈ પણ એવા પ્રશ્ન હોય ને કે જે આપણને ચિંતા કરતા હોય, દુઃખ આપતા હોય, મનની અશાંતિ થઈ ગઈ હોય ને, મનમાં અશાંત થઈ ગયું, મન એકદમ અશાંત થઈ ગયું હોય, તો એવા સમયે તમે મુરલી સાંભળજો. તો મુરલીની અમુક અમુક એવી પોઈન્ટ હશે કે તમને એમ જ લાગશે કે જે બાબા જાણે મને જોઈને કહે છે આ વાત, હેને? તો બહુ સરસ મજાની મુરલી હોય અને જે સાંભળે ને એના માટે એ ઉપયોગી હોય. એટલા માટે થઈને ભગવાન સ્વયં આમ કેમ આવીને આપણને કહેતા હોય કે બચ્ચે ये तुम्हारे लिए सही है, ये सही नहीं है, ये मत करो, ये तुमको नुकसान होगा और ये करो તો તમારી આત્મા કી ઉન્નતિ હોગી. એને તો આપણે કેમ એવું લાગે કે જાણે ભગવાન સ્વયં આવીને આપણી સાથે વાતો કરે છે, એવો અનુભવ થાય. જ્ઞાનની વાતો બહુ જ થઈ ગઈ. ચાલો અત્યારે હું જાઉં છું સેન્ટરે અને ચાલો આવીને મળું, બરાબર? અને જો તમને મારો આ વ્લોગ ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરીને જજો અને આ વિડીયો છેક સુધી જોજો, તમને મજા આવશે, ગમશે. હું કોશિશ કરીશ કે તમને ગમે એવો જ હું વ્લોગ બનાવું. અને સરસ મજાની કોમેન્ટ પણ એટલી મસ્ત મસ્ત આવે છે ને, મને એમ થાય કે હું એમનો ઉત્તર અત્યારે ને અત્યારે આપી દઉં. પણ હમણાંથી જો સેવા હતી અને ઘણી બધી સેવા ચાલતી હતી, તો એના હિસાબે એડિટિંગ કરવાનો ને એવો કાંઈ સમય મળતો નહોતો, એટલે થોડાક વિડીયો ડિલે થાય છે, થોડાક લેટ આવે છે, તો મને પણ માફ કરી દેજો અને થોડુંક ચલાવી લેજો. અને કારણ કે જો હું એકલી એકલી તે વિડીયો ઉતારતી હોઉં અને એડિટિંગ કરતી હોઉં, બધું જ કરતી હોઉં, તો હજી તો હું શું નવી છું ને, એટલે થોડીક એડિટિંગ કરતાં વાર લાગે, પણ ચલાવી લેજો. હું ધીમે ધીમે મારી સ્પીડ વધારું છું ને, મારી છે ને શક્તિ જેટલી એટલી હું લગાવું છું. તો સાથે સાથે ઘરનું કામ હોય, પછી સેન્ટરની સેવા હોય, ધાનું હોય, એટલે બધું મેનેજ કરવું થોડુંક કઠિન થઈ જાય, પણ હું કોશિશ કરું છું કે પાછું રેગ્યુલર થઈ જશે. અને એક બે દિવસ આમ તેમ થશે પણ થઈ જશે જરૂર. ચાલો તો અત્યારે સૌથી પહેલાં હું બાબાની સાથે આપણે મળી લઈએ ને, બાબાની રજા લઈ લઈએ. બાબાની રજા લીધા વગર તો આપણે જઈ ન શકીએ ઘરની બહાર ને. ચાલો બાબા મારી સાથે. રૂમની લાઇટ આવી ગઈ છે. આખિરકાર કિશનભાઈ લઈ આવ્યો લેમ્પ અને લગાવી દીધા. કિશને મને એ જ કીધું, મમ્મી આમાં રાહ થોડી જોવાની હોય, તારે અમને કહી દેવું જોઈએ ને. એટલે મેં કીધું કે તમારે જોબ ને એવું બધું હોય, તમે થાક્યા હોય, એટલે હું તમને કાંઈ કહું નહીં. એટલે છોકરાઓ કહે કે ભલે ગમે એવું કામ હોય પણ તું જે કહીશ ને એ અગત્યનું જ કામ હોય એમ સમજીને અમે કરીએ છીએ, એટલે તારે જે કાંઈ તારા મનમાં કામ હોય તો તારે મને કહી દેવાનું. તો પછી મેં ચલાવી લીધું, કાંઈ વાંધો નહીં, બાબાએ પણ ચલાવી લીધું, હે ને. તો ચાલો સરસ મજાનો હું નજારો તમને દેખાડી દઉં. અહીંથી આપણે લાઇટ બાઇટ બંધ કરતા જઈએ. ચાલો ચાલો, ચંદ્રમા પોતાની રોશની વિખેરે છે અને મસ્ત એવું વાતાવરણ છે. ચાલો ત્યારે આવીને મળીએ અને છેક સુધી વિડીયો વોચ કરીને જજો. ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.
ચાલો, સરસ મજાના વાતાવરણથી આવી ગયા ઘરે. અને ઘરે પણ એટલું સરસ મજાનું વાતાવરણ હતું કે એમ જ લાગતું હતું કે જાણે સેન્ટરનું જ વાતાવરણ છે, કારણ કે સવારના પોરમાં અમૃતવેળા ઘરે કર્યા હોય અને 1 કલાકનો પાવરફુલ યોગ હોય એને સવારે 3:30 વાગ્યાથી 4:45 વાગ્યાનો, અને ત્યાર પછી મુરલીમાં જવાની તૈયારી હોય એટલે મનની અંદર પણ એ જ હોય કે ચાલો બાબા ઘર જવાનું છે, બાબા ઘર જવાનું છે. અને ત્યાં આગળ જઈને પણ એને સરસ મજાની અડધી કલાક માટે થઈને યોગ કરીએ, 5:30થી 6:30, 6, 5:30થી 6 અડધી કલાક યોગ કરીએ. અને ત્યાર પછી યોગ પછી મુરલી ક્લાસ સરસ મજાનો ચાલે 6થી 7 અને 7 વાગ્યાથી 8 વાગ્યા સુધીની સેવા હોય છે. તો ચાલો, સરસ મજાના વાતાવરણમાં સવારે 3:30 વાગ્યાથી અત્યારે 8 વાગ્યા સુધી સતત ને સતત પોઝિટિવ વાતાવરણની અંદર મન હોય ને તો ઘરે આવીએ ને તો થોડીક વાર તો બોલવાનું પણ મન ના થાય. એને કોઈક બોલાવે ને ત્યારે એમ થાય કે ઠીક મને બોલાવો છે, બોલાવે છે એમ. એને બહુ બોલવાનું પણ બહુ મન થાય નહીં, એકદમ શાંતિમાં જ રહેવાનું મન થાય. તો ચાલો, સરસ મજાનું હું ઘરે આવીને એટલે સરસ મજાના દીવાબત્તી થતા હતા અને દિશાબેને જો સરસ મજાનું કિચન એકદમ પરફેક્ટ સાફ કરી લીધું અને સાક્ષીબેન પણ પોતાના જવાની તૈયારી કરે છે. અને ચાલો, એણે નાસ્તા પાણી કરી લીધા, ઉપર નીચે બધે જ કચરા પોતા ઝાપટ ઝુપટ આ તે બધું જ કરી લીધું. અને હવે એ આવશે છેક બપોરે 1:30 વાગ્યાથી 2 વાગ્યા સુધીમાં એને. તો ચાલો, સરસ મજાના મેં સાક્ષીને વિદાય કરીને મેં તરત જ હેને કુંડા પાસે આવી ગઈ બધા જ. એને હું આવીને તરત જ જોવ જ તે કે આજે કયા કુંડામાં કઈ કઈ કળીઓ આવી, કયા છોડમાં શું સુધારો વધારો થયો એમ. તો આજે જુઓ, સરસ મજાના મોગરાના ફૂલ ખીલ્યા છે. આ સિઝનના પહેલાં ફૂલ આવ્યા છે આ વખતે. એને તો બહુ જ સરસ આવ્યા હતા અને એટલું વાતાવરણ પણ ઘણું બધું આમ આજે તો આમ ખીલી ગયું હોય ને એવું લાગે, સુગંધી સુગંધી લાગે. ચાલો, મોગરા, ગુલાબ ઘણા બધા ફૂલ આવ્યા છે અને કૂપળો તો એટલી બધી ખીલી છે ને, આમ જુઓ નાના નાના ઝીણા ઝીણા પાન અને ઝીણી ઝીણી કળી આવી છે. <laughs> એને ચાલો, પ્રકૃતિ પણ પોતાનું કામ કરે છે અત્યારે ને. જો કેવી સરસ મજાની કૂપળો આવી છે હે ને. તો ચાલો, સરસ મજાની કમેન્ટ પણ બહુ જ આવે છે કે એક બેનની કમેન્ટ એવી હતી કે તમે મુરલી ક્લાસમાં જાઓ છો તો એકાદી મુરલીની પોઈન્ટ પણ અમને સંભળાવો. તો ચાલો આજે આપણે મુરલીની પોઈન્ટ પણ સાંભળી લઈએ. આજે શિવપિતા પરમાત્માએ કીધું છે કે તંગ થઈએ પણ નહીં અને તંગ કોઈને કરીએ પણ નહીં. આપણી આત્મા છે ને એ એકદમ અત્યારે તમો પ્રધાન બની ગઈ છે. એને જ્યારે સતયુગ સ્વર્ગ હતો ને ત્યારે આત્મા એકદમ સતો પ્રધાન હતી, એકદમ પાવન હતી, પરંતુ જન્મ લેતા લેતા અત્યારે કળિયુગના એન્ડમાં આવ્યા તો આત્મા એકદમ તમો પ્રધાન વિકારી બની ગઈ છે. તો આ સમયે ખુદ એને સ્વદર્શન કરીએ, માના પોતાનું દર્શન કરીએ, આપણે આપણી અંદર રહેલી જેટલી કમી કમજોરી છે એને દૂર કરવાની કોશિશ કરીએ. પરમાત્માનું જો રોજ જ્ઞાન આપણે સાંભળતા હોય ને તો આપણે આપણા ઉપર મહેનત કરવાની કોશિશ કરીએ. અત્યાર સુધી આપણે એવું જ કહેતા રહ્યા, એને શું કહેતા રહ્યા કે મને આના હિસાબે તકલીફ છે, જો આ જીવનમાં મારા ન હોય ને તો મારું જીવન એકદમ શ્રેષ્ઠ બની જાય. એને આપણે બીજાનો જ વાંક કાઢીએ છીએ, પણ પરમાત્મા અત્યારે એમ કહે છે કે બીજાના વાંક કાઢવા કરતાં ખુદની અંદર બદલાવ કરીએ, એને પોતાના સ્વભાવ સંસ્કારનું ચેન્જ કરીએ તો શું થશે? સામેવાળા પણ બદલાયેલા આપણને દેખાશે ને આખી દુનિયા આપણને બદલાયેલી લાગશે, કારણ કે આપણે સ્વનું પરિવર્તન કરી દીધું. હેને? તો આપણે જો બીજાને ન સુધારી શકીએ, સુધારી શકીએ તો ખાલી ને ખાલી હું પોતાની જાતને જ સુધારી શકું. એટલા માટે થઈને બાબાએ આજે પણ મુરલીમાં એ જ વાત કરી છે કે કોઈને તંગ કરીએ પણ નહીં અને થઈએ પણ નહીં. હેને? ચાલો, વાતો વાતોમાં ઘણી વાતો થઈ ગઈ. ચાલો, ખૂબ જ તે પાન ખર્યા હતા અને વાળવાવાળા બેન આવ્યા છે, પણ અમારા ઘરે એટલા બધા પાન ખરેલા હોય ને, આખા અમારી શેરી છે ને એમાં અમારું એક જ ઝાડ એવું મોટું છે કે જ્યાં આગળ વધારે ને વધારે કચરો હોય. પણ હા, આ ઝાડની અંદર છાંયો પણ એટલો બધો સરસ મજાનો હોય. જો આ ઝાડની અંદર કેટલા પંખી, કેટલા ખિસકોલા, ચકલા કેટલા બધા રહેતા હશે. અને આ ઝાડની નીચે તે બધી ગાયો, કૂતરા એ બધા બેસે છે. અને અહીંયા આગળ અમે પાણી રાખીએ એટલે પાણી પીવા માટે પણ બધા જ આવતા હોય. એને તો આ ઝાડ એટલું બધું આમ આપણને મદદગાર છે ને કે આપણને બધાની દુઆઓ મળે, પશુ પંખીઓની પણ દુઆ મળે. અને જો આવવાવાળા જે કોઈ આવશે ને તો એ દોડીને સીધા ઝાડ નીચે જ આવી જશે, કારણ કે ત્યાં છાંયો હોય. અને આડોશ પાડોશની પણ બધી ગાડીઓ ત્યાં આગળ પડી રહે, એટલે એમ પણ ઝાડ ઉપયોગી છે ને. તો ચાલો, એ પણ પ્રકૃતિનો નજારો છે ને, એ પણ જરૂરી છે. અને એ પણ આપણને ઓક્સિજન આપે છે. સવારના પોરમાં આપણે ઝાડની નીચે ઊભા હોય ને તો મસ્ત એવું ઓક્સિજન મળી જાય. ચાલો, અત્યારે ધાનુબેન ઉઠી ગયા છે, ધાનુબેનની સાથે થોડીક વાર માટે રમી લઈએ. અને ચાલો, રસોઈનો સમય થઈ ગયો છે. હમણાંથી ધાનુબેન બહુ મોડા મોડા ઉઠે છે.
ચાલો, ધાનુબેનના નખરા શરૂ થઈ ગયા છે. એને હવે છે ને ચૂંદડી ઓઢવાનો શોખ થાય છે. એને એમ કે દાદી, તારી જેવી ચૂંદડી મારે ઓઢવી છે એમ. અને એવી સરસ મજાની પેલી ગુડિયારાની હોય ને એની જેમ જ તે માથે ચૂંદડી ઓઢી અને એમ એવી આંટા મારતી હોય ને, એટલે હવે એવું લાગે છે કે ધાનુ માટે થઈને બે ત્રણ નાની નાની ચૂંદડી બનાવવી પડશે હવે.
અરે આહ કાકા.
<laughs> એટલા નખરા કરતા શીખી ગઈ છે ને હવે તો ધાનુ. ચાલો, ધાનુને જોઈને મને ઘણી બધી ખુશી થાય. અને કમલેશ ગયા પછી હું એકલી જ થઈ ગઈ હતી જીવનની અંદર. પણ જુઓ, અમારો સથવારો ધાનુબેન આવી ગયા છે. જુઓ કેટલા નાટક કરે છે બેન. અને આ યુટ્યુબ ફેમિલી પણ હે ને, હું તમારા બધાની કમેન્ટ એટલી સરસ રીતે વાંચું છું અને બનતી કોશિશ કરું છું કે હું બધાના રિપ્લાય આપું.
ઓહો, અરે વાહ, લે.
હેને? અને મને પણ એવું જ લાગે છે કે જાણે તમે લોકો મારી સામે જ હોય અને હું તમને જવાબ આપતી હોય.
સીતા કે
અને અત્યાર સુધી હું એકલી હતી, મને એવું લાગતું હતું કારણ કે મારા મનની વાત હું કોઈને કરી નહોતી શકતી.
લકુડી, એ લકુડી.
એને ચાલો, આપણે કિચનની અંદર આવી ગયા છીએ અત્યારે. તો ચાલો, સરસ મજાનું દિશાબેને મસ્ત એવું સાફ કરી લીધું છે. હમણાં જે માતાજી આવ્યા હતા ને શાક વેચવા માટે, એની પાસેથી મેં લઈ લીધી છે સરસ મજાની મેથી અને રીંગણા. ચાલો, સરસ મજાનું આજે રીંગણા મેથીનું શાક કરી નાખીએ, કારણ કે આજે છોકરાઓ કોઈ છે નહીં, બેમાંથી એક કે બંને બહાર ગયા છે. એક ભાવનગર ગયો છે નિખિલ અને કિશન ગયો છે રાજકોટ. તો ચાલો, બંને ભાઈઓ નથી તો એ ન હોય એનો આજે આપણે લાભ લઈ લેશું. તો ચાલો, એ લોકોને બંનેને બેંગન અને મેથી ભાવતી નથી, અમને ત્રણેયને ભાવે, તો અમે આજે બનાવી નાખીએ રીંગણા મેથીનું શાક. તો ચાલો, સરસ મજાના ટમેટાં અને કોથમીર મેં સુધારી લીધી છે અને સૌથી પહેલાં આપણે મરચાંને ફ્રાય કરી લઈએ. તો ચાલો, સરસ મજાનું આજે રીંગણા મેથીનું શાક મસ્ત એવું બનાવી લેશું. આજે ધાનુબેન પણ રીંગણા મેથીનું શાક જ ખાશે હેને. તો ચાલો, એક કમેન્ટ એવી પણ આવી હતી કે બેન, તમે પ્લાસ્ટિકની બોટલ જે વાપરો છો ને એ આપણા સેહત માટે ખરાબ કહેવાય. હા, એ વાત હું જાણું છું કે એ આપણા માટે ખૂબ નુકસાનકારક છે અને તમારી ઇન્ફોર્મેશન ખૂબ જ સારી છે અને એ ઉપયોગમાં લેવા જેવી છે. પરંતુ જો અત્યારે થાય છે કેવું ખબર છે, મારી એકની વાત નથી, બધાની જ વાત છે. પ્લાસ્ટિક એટલું બધું સસ્તું છે અને સ્ટીલ મોંઘું છે. સ્ટીલની બોટલ એક આપણે ખાલી 500 એમએલની લેવા જઈએ ને તો પણ એ હજારની આવતી હોય છે, 500 હજારની તો કમસે કમ આવતી જ હશે એને. પણ એ આપણે બધી જ કેટલી બધી જોઈએ તો એ બધી જ તો આપણે ફ્રીજમાં ન મૂકી શકીએ અને માટીની બોટલ પણ આપણે ફ્રીજમાં ન મૂકી શકીએ, તો રહી શું ગયું? પ્લાસ્ટિક. એ સસ્તું પણ પડે છે અને આપણે એને લઈ પણ શકીએ છીએ અને એ કદાચ હાથમાંથી પડી જાય, તૂટે ફૂટે તો એમાં તકલીફ પણ ન થાય. નાના બાળકોવાળા ઘર હોય ને એટલે તૂટ ફૂટ વધારે થાય, તો આ પ્લાસ્ટિક જેવી વસ્તુ હોય તો વાંધો ન આવે. અને અમુક પ્લાસ્ટિક જે છે એ આપણને નુકસાન ઓછું કરે છે અને બધા જ પ્લાસ્ટિક એક સરખા નથી હોતા, એમાં પણ અમુક ટકા હોય છે ને. તો જો સારી બોટલ આપણે વાપરીએ તો એ પ્લાસ્ટિક આપણને ઓછું નડશે એને. તો એ બેનનો સરસ મજાની કમેન્ટ હતી, એના ઉપર મને પણ ઘણું વર્ક કરવાનું મન થઈ ગયું. હું આજ નહીં તો કાલ હું સ્ટીલની બોટલ જરૂર વસાવી લઈશ. <laughs> ચાલો, ત્યારે મને એમ હતું કે હું તમને એમાં ને એમાં જ તે કમેન્ટમાં જ જવાબ આપું. મેં કોશિશ પણ કરી, પણ તમને કદાચ એક કમેન્ટમાં વધારે પેલું ન થાય તો મેં આજે વ્લોગની અંદર જ વાત કરી દીધી. અને એટલી બધી સરસ મજાની કમેન્ટ આવતી હોય કે આંટી, તમે વ્લોગ કેમ આટલો બધો મોડો મૂકો છો અને કેમ હમણાંથી રેગ્યુલર નથી? આ તો મને એ જોઈને ખૂબ ખુશી થાય કે મારી પણ કોઈ રાહ જુએ છે. એને એક સમય એવો હતો કે મારો સથવારો હતો, પરંતુ આજ એવો સમય છે કે જો છોકરાઓ પોતપોતાની લાઈફમાં બધા સુખી છે, તો આપણે પણ ઈચ્છા હોય ઘણી બધી કે મારી સાથે પણ કોઈ વાત કરવાવાળો હોવું જોઈએ, પણ અત્યારે એકલું અનુભવ થાય. તો આ સરસ મજાની એક એવી યુટ્યુબ ફેમિલી છે ને, મને તો હકીકતે ખૂબ જ મજા આવે છે. મને એવું લાગે છે કે જાણે હકીકતે મને એક સથવારો મળી ગયો. ચાલો, આપણી રસોઈ એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે, બધું જ બની ગયું છે. આજ રસોઈ બહુ જ ઓછી હતી. રીંગણા મેથીનું શાક છે, સલાડ છે, મરચાં છે અને ધાનુબેન પણ માટે પણ એક અલગથી શાક બનાવી દીધું રીંગણા મેથીનું. ચાલો, બાબાને ખૂબ દિલથી પ્રેમથી ભોગ ધરાવીએ. બાબાને કહી દઈએ કે બાબા, આ ભોગથી મારી બધી જ ભોગનાઓને દૂર કરજો, મારા બધા જ સંકટ દૂર કરજો. ચાલો, થાળી ધરાઈ ગયા પછી મેં અને દિશાએ જમી લીધું. હજી સાક્ષીને આવવાની ઘણી બધી વાર હતી, કારણ કે અમે તો ફ્રી થઈ ગયા હતા લગભગ 12, 12:30 થયા ને ત્યાં તો ફ્રી થઈ ગયા હતા. એટલે પછી મેં અને દિશાએ તો જમી લીધું અને ધાનુને પણ દિશાએ જમાડી લીધી, એટલે એને સુવાનો ટાઈમ થાય તો વાંધો પણ ન આવે. ચાલો, અત્યારે બધા જ ફ્રી થઈ ગયા. સાક્ષી પણ આવી ગઈ હતી અને ઘરનું બધું જ કામ થઈ ગયું છે. બંને છોકરીઓ ઉપર જતી રહી સુવા માટે થઈને અને સાક્ષી હમણાં જતી રહેશે એમની જોબ ઉપર પાછી. તો હવે હું આ સમયે હેને લગભગ 4 વાગ્યાનો સમય છે, તો 4 વાગ્યાના સમયે ચાલો હું અત્યારે પલાળું છું ઢોકળા કાલ માટે થઈને. કાલ બપોરે ઈચ્છા છે કે ઢોકળા કરીએ, હેને. કાલ બપોરે ઢોકળા કરીએ ને તો શું થાય છે ખબર છે કે આખો દિવસ ચાલે, કારણ કે હમણાં અમે 2-3 જ જણા છીએ, એટલે ગમે તે એક રસોઈ કરી નાખીએ ને તો ચાલે, હે ને. લેડીઝને તો બધુંય ચાલે. <laughs> તો ચાલો, મેં 3 ભાગના ચોખા લીધા છે અને એક ભાગની ચણાની દાળ લીધી છે અને મુઠ્ઠી એક અડદની દાળ લીધી છે અને સરસ મજાના પાણીથી 3 પાણીથી મેં ધોઈ નાખી છે, 3થી 4 પાણીથી ધોયા છે. ચાલો, અને આ બધું જ પાણી, એક બેનનો કમેન્ટ આવી હતી કે બેન તમે બધું જ જે દાળ અને ભાત અને શાકભાજી ધોવો ને એ બધું જ પાણી તમે છોડમાં આપજો, છોડને આપજો. તો ચાલે, આજે હું એ જ ટ્રાય કરું છું. બધું જ જેટલું પાણી નીકળશે ને એ બધું જ પાણી હું આજે ઝાડ છોડને પાઈ દેવાની છું. તો અમસ્તા પણ આની અંદર ઘણા બધા પ્રોટીન, વિટામિન હોય કે જે બધા જ એમનેમ પાણીની અંદર જતા રહે, હેને. તો ચાલો, જ્યાં સુધી એકદમ ચોખ્ખું પાણી ન થાય ત્યાં સુધી મેં ધોયા જ કર્યું. તો ચાલો, અત્યારે જ હું આ વ્લોગની પૂર્ણાહુતિ કરું છું. તો ચાલો, આવો રહ્યો મારો આજનો દિવસ. તો તમને જોતા કેવો લાગ્યો મારો આજનો દિવસ? <laughs> જો તમને મારો આ વ્લોગ ગમતો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલો બેલ આઇકન જરૂર પ્રેસ કરજો અને નાની એવી કમેન્ટ પણ જરૂર કરી દેજો. ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.